ભાર હું જ ઉચકી રહ્યો છું, પણ ખરેખર તો એ બળદ ઉચકી રહ્યો છે. એવો જ ભ્રમ આપણને થઈ જાય છે કે મારી આજુબાજુ જે કંઈ પણ થઈ રહ્યું છે મારા લીધે થઈ રહ્યું છે અથવા મારા માટે થઈ રહ્યું છે, પણ આપણે નિમિત્ત માત્ર જ છીએ. જે કંઈ પણ થઈ રહ્યું છે ભગવદ ઈચ્છાથી થઈ રહ્યું છે.
સાયલેન્ટ કર.
બસ એ વાત ધ્યાનમાં રાખવી ખૂબ આવશ્યક છે. પરંતુ લૌકિકમાં આપણે રહેતા હોઈએ તો આ વાત ક્યારેક ક્યારેક ભૂલી પણ જઈએ છીએ. અને જેવી રીતે કોઈ પણ ક્ષેત્રની અંદર આપણને શિક્ષક અથવા માર્ગદર્શકની આવશ્યકતા હોય, એવી જ રીતે ધર્મની અંદર પણ આપણને ગુરુની આવશ્યકતા હોય જ છે.
જ્યારે અત્યારે ફોટો ચાલુ છે બધા પુષ્ટિ પાઠશાલાના ઉનાના લોકો ખેલાશે કે નહીં
અને એમાં તો વિશેષ કરીને હોય છે, કારણ કે આપણને પ્રભુને પામવા છે, પૂર્ણ પુરુષોત્તમ
અને પછી રસિયા ચાલુ.
હા, પછી ત્રણ વેરાયટી અપાઈ ગઈ.
પરબ્રહ્મને પામવા છે, તો એવો આપણો તો સામર્થ્ય નથી, એટલે જ ગુરુની આવશ્યકતા છે.
પછી રશિયા ચાલુ, રશિયા ચાલુ થઈ ગયું. બે રશિયા બોલશું, ત્રીજા રશિયામાં બધા બાવાને ઓછો થઈ ગયો, લઈ ગયા આપણે.
અને મહાપ્રભુજીએ ખૂબ પરિશ્રમ લઈને ત્રણ વાર ભારત ભ્રમણ કર્યું અને એમના તેજ પ્રતાપથી ભક્તો એમના તરફ આકર્ષિત થયા અને મહાપ્રભુજીએ એ જીવોનો ઉદ્ધાર કર્યો છે.
તમે યુવા મંડળમાં જેટલા કરીને બધા દઈ દેજો.
સમસ્ત વેદ શાસ્ત્રોનો સાર શ્રી વલ્લભે પુષ્ટિ માર્ગમાં બતાવ્યો છે. પછી ભલે આપણને બધા વેદ શાસ્ત્રોનું જ્ઞાન ન હોય, પણ આપણને મહાપ્રભુજીએ સહેલું કરીને પુષ્ટિ માર્ગ બતાવ્યું છે, બધા ગ્રંથોનો સાર આપણને બતાવ્યો છે. એટલે જેવી રીતે છાશમાંથી માખણ નીકળે એવી જ રીતે વેદશાસ્ત્રોમાંથી મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથોની રચના કરી છે. તો ઉલટાનું આપણા માટે મહાપ્રભુજી સહેલું કર્યું છે. તો આપણું કર્તવ્ય છે કે આપણે આપણા ગુરુએ બતાવેલા સિદ્ધાંતોનું જ્ઞાન હોવું જ જોઈએ. અત્યારે કેવું થઈ ગયું છે, પુષ્ટિ માર્ગ એટલે મનોરથોનો માર્ગ.
છોકરાઓ.
બધા મોટા મોટા મનોરથો કરે. કોણ મોટો કરે છે? આણે આવું કર્યો, આના કરતા મોટો હું કરું. આમાં ક્યાંય ભાવ નથી હોતો, દેખાડો જ હોય છે. આપણે બધા જાણીએ જ છીએ. આ મહાપ્રભુજીનો માર્ગ નથી. આવો માર્ગ હોત તો શા માટે આપણા વાર્તા પ્રસંગમાં પણ આવે છે કે એક ભક્ત થયા ચતુર નાગા, તો એમણે કંઈ એમની પાસે કશું નહોતું, વનમાં રહેતા. તો ત્યારે એમણે માત્ર કંટોળાનું શાક બનાવીને પ્રભુને ધર્યું, તો પણ પ્રભુ એમના પર ખૂબ પ્રસન્ન થઈને આરોગે છે.
અને શબરીએ પ્રભુને પોતાના હેઠા બોર આપ્યા છતાંય પ્રભુ એમના પર પ્રસન્ન થાય છે. તો આ બધા ઉદાહરણોથી આપણને ખબર પડે છે કે પ્રભુ, ઘણીવાર કહેવાય પણ છે, ભાવના ભૂખ્યા છે. પ્રભુ માત્ર પ્રેમથી જ પ્રસન્ન થશે, બાકી કોઈથી નહીં. તમે મોટો છપ્પન ભોગ કરો પણ એમાં ભાવ નહીં હોય તો પ્રભુ પ્રસન્ન નહીં થાય. ભલે તમે ઘરમાં થોડી સામગ્રી, જેટલું શક્ય હોય એટલું ધરો, પણ એમાં ભાવ હોય, પ્રેમ હોય તો એ જ ભક્તિ કહેવાય. છપ્પન ભોગની જરૂર નથી. કરો છપ્પન ભોગ, ભાવ હોય તો કરાય. આ છે મહાપ્રભુજીનો પુષ્ટિ માર્ગ. અને એમ પણ કહેવાયું છે, તત્સિદ્ધે તનુ વિત્તજા. સેવા કેવી હોવી જોઈએ? આપણું જ તન અને આપણું જ ધન. કોઈ બીજાને આપણે ધન આપીને એની પાસે સેવા કરાવી લઈએ એ અયોગ્ય છે, અથવા તો બીજા પાસેથી આપણે ધન લઈ લઈને આપણે સેવા કરી એ પણ અયોગ્ય છે. તન અને ધન આ બંને આપણા જ હોવા જોઈએ, તો જ એ સેવા ગણાય. કૃષ્ણ સેવા સદા.